દ્વારા પણ આ પ્રકારની એક લાગણી વ્યક્ત થયેલી છે અમે એ લાગણીને રાજ્યમાં અને ભારત સરકાર યોગ્ય સ્તરે પહોંચાડવા માટેનો નમ્ર પ્રયાસ જરૂર મારો વિનમ્ર મત છે કે રાજકોટને સર્કિટ બેન્ચ મળવી ના મળવી જ જોઈએ અને એને મારી મારો મત એટલા માટે છે એક તો આ વિષય ઘણો જૂનો આપણી માંગણીનો એક જે પ્રકારે તમામ ક્ષેત્રો અને જે પ્રકારે એનેલાઈઝ કરવાના પ્રયાસો રાષ્ટ્રીય સ્તરે કે રાજ્ય સ્તરે થઈ રહ્યા છે એના ભાગરૂપે પણ આ બાબત હવે વાસ્તવિકતા બને એ અપેક્ષિત છે